સો ફેન, આપણે આવી ગયા છે વાલ કપવા માટે. કેટલા મોટા ને મોટા વાલ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણો વારો નથી દોસ્તો, પહેલાંનો બીજાનો કોઈનો વારો છે ભાઈબંધનો, તો એ કપાઈ લેશે, પછી આપણે કપાઈ લઈશું વાલ.
ફાઇનલી દોસ્તો, આવી ગયા છે આપણે બાલ કાપવા માટે. ફાઇનલી દોસ્તો, રસ્તામાં હાલતા આવતા મળી ગયા આપણને ગાયો.
સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો ફાઇનલી દોસ્તો, આપણે વગેરે વગેરે કામ કરવું. તો ફાઇનલી સવાર સવારનું કેટલું સરસ દેખાય છે ફાઇનલી દોસ્તો. તો હજુ ધીમાઈ હોવે છે ફાઇનલી, ને બકરા ઘણા એડે છે ફાઇનલી, જોઈ શકો છો. નારિયેળ ને સવાર સવારનું કેટલું સરસ જોવા મળે છે ફાઇનલી. કાલ પાણી વાર્યું છે ગવારમાં, જોઈ શકો છો, લીલું ને લીલું છે ને સૂર્યોદય એટલો ચડી જશે. અત્યારે વાગી રહ્યા છે સાત વાગવા આવ્યા છે ફાઇનલી, જોઈ શકો છો આટલો સૂર્ય દેખાય છે ફાઇનલી, જોઈ શકો છો. ને આ ગવાર આટલા મોટા થઈ ગયા છે ફાઇનલી. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરી તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ફાઇનલી દોસ્તો. ને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં ફાઇનલી. તમને વીડિયો ગમે તો જરૂર કમેન્ટ કરજો. તો થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે. મેં પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં ફાઇનલી. તમને આ વીડિયો ગમે તો કમેન્ટ જરૂર કરજો. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ફાઇનલી દોસ્તો. અમારા ગવાર કેટલા સરસ દેખાય છે. ધીમા જાગી છે ફાઇનલી દોસ્તો, ધીમા જાગી જી, જોઈ શકો છો. તમારે ધીમા જાગી જશે તો આપણે એને ખાવાડી દઈશું નાસ્તો. તો ચા પણ ગરમ કરવાની છે દોસ્તો. તો ફાઇનલી જોઈ શકો છો. તો એન્ડ સુધી બને રહેજો. ધીમા ઉઠી જશે. ધીમા good morning, good morning, good morning, good morning, good morning, good morning, good morning. તો ધીમા આ નાસ્તો ચા આપણે બી ગરમ કરતે ને આ છે બિસ્કિટ ને આ છે ધીમાહીનું, જોઈ શકો છો. તો ધીમાહીન પપ્પા સેવા પૂજા કરે છે, તો આપણે બતાવશું, એન સુધી બને રહો. તો ફાઇનલી દોસ્તો, સેવા પૂજા થાય છે, જોઈ શકો છો.
So hello everyone, good morning, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાય મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખું છું અને મારા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત કરું. તો જોઈ શકો છો ફાઇનલી ધીમાહી નીંદવા માટે આવી ગઈ છે તલીમાં. આજે નીંદવાનો પ્લાન છે દોસ્તો, નીંદવાનું અને તલીમાં પાણી પાવાનું છે. તો જોઈ શકો છો તલી કેટલી સરસ દેખાઈ રહી છે ને ધીમાહી ને તલી ને બધા મસ્ત મસ્ત દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો. સો ફાઇનલી દોસ્તો એરંડામાં ભેળવી દીધું તો કેવું મસ્ત સોકું થઈ ગયું. તો દોસ્તો એન્ડ સુધી બન્યા રહેજો. હા હા હા, કેટલું સરસ તલી દેખાય. હે આવું એટલે ભાલતા આવું અને જોઈ શકો છો અમે તલીમાં આવી ગયા છે અને એરંડાનું બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. અને હવે જોઈ શકો છો તલી અને સૂર્યનારાયણ જોઈ શકો છો, હા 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 સડી ગયો છે કમ્પ્લેટ. અને અત્યારના વાગી રહેશે દોસ્તો આઠ અને હવે અમે ઉતાર્યા છે ખેતર અને જોઈ શકો છો આ કેટલું સરસ નજારો જોવા મળી રહ્યો છે તમને. અને ધીમા ત્યાં કણે છે. તો દોસ્તો એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો આવી ગયા છે આપણે બાલ કાપવા માટે અને જોઈ શકો છો ગામમાં પહોંચી ગયો છું અને ગાયોન ભાઈ ઊભી છે. હા હા, તડકામાં ચાર વાગે પહોંચી ગયો ગામમાં વાલ કપાવવા માટે. તો હવે જઈએ છીએ, વાલ બાલ કપાઈએ છીએ અને પછી તમને બતાવું કેવા વાલ કાપ્યા મારા. તો એન્ડ સુધી બન્યા રહેજો. મારા થઈ ગયા મોટા મોટા વાલ. તો હવે જઈશું ફટાફટ આ ગામમાં, દુકાને જઈએ એટલે પછી તમને બતાવું. અને ફાઇનલી ગલ્લે આવી ગયો છું.
ઊભી રહી મારી જિંદગી પતી ગઈ. તું તો હસીને ઊભી રહી મારી જિંદગી
તો ફાઇનલી દોસ્તો વાલ વાલ કપાઈ દીધા છે અને હવે જઈ રહ્યો છું ગામમાંથી વાડીએ, અને અહીંયા જઈને તમને બતાવું કેવા વાલ કાપ્યા છે ગામમાં. તો હવે ફાઇનલી પવન ને બધું હા ના બધું આવે છે એટલે ફાઇનલી દોસ્તો રસ્તામાં હાલતા આવતા મળી ગયા આપણને ગાયો, અને જોઈ શકો છો ગાયોનું કેવું મસ્ત સીન લાગે છે. તો દોસ્તો આ ગાયો બધી જઈ રહી છે કંકાવટી. તો ફાઇનલી બન્યા રહેજો. હું હજુ વાડીએ પહોંચ્યો નથી, ચાલતા પેંદલ છું. બે કિલોમીટર જેવું થાય છે મારે ગામમાં જવાનું.
તો ફાઇનલી દોસ્તો ધીમાઈન પપ્પા વાર કાપાયા આયા છે, જોઈ શકો છો.
કપાયા કપાયા પણ આખા વરાના હમણાં કપાયા.
આખા વરેના હમણાં કાપાયા છે. ફાઇનલી દોસ્તો જોઈ શકો છો.
તો દોસ્તો ફાઇનલી વાલ કપાઈને આવી ગયો છું. હવે પાણી પાણી પી. સો ફાઇનલી દોસ્તો વાલ બાલ કમ્પ્લીટ કપાવીને આવી ગયા આપણે સીધા તલીમાં, અને તલીમાં નેંદવાનું છે બાકી દોસ્તો, તો એ નેંદવા માટે આવી ગયા છે તલીમાં. તો જોઈ શકો છો દોસ્તો આજના બ્લોગ વિડીયોમાં તમને કેટલી મજા આવી. મજા આવીને તો બસ આવી રીતના મોજ કરતા રહો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે ઘંટડીને ઓન કરવાનું ભૂલતા નહીં, તાકી આવીને મજે જ મજે મજેદાર તમને વિડીયો પહેલાં જોવા મળી જાય. તો જોઈ શકો છો મારી પાછળ ને પાછળ બધે આવી રીતના વાલ કપાયા છે. વાલ કેવા કપાયા ને એ કોમેન્ટમાં જરૂર લખીને બતાવી દેજો, તાકી મને પણ લાગે વાલ સારા લાગે છે કે નહીં લાગતા એ બધું કોમેન્ટમાં લખી દેજો, તાકી મને ગમે તમારી કોમેન્ટ, બરોબર? એટલે કોમેન્ટ કરી દેજો, તમને ગમે એવા વાલ મારે રાખવાના છે, તો બસ કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો દોસ્તો આ બ્લોગ વિડીયોને અહીં જ એન્ડ કરી દઈએ અને <clears throat> તમને બતાવી દઉં અત્યારે સૂર્યનારાયણ બુડવા જઈ રહ્યો છે અને અત્યારના વાગી રહ્યા છે સો સાડા સો જેવા થઈ ગયા છે દોસ્તો ફાઇનલી. તો બ્લોગ વિડીયોને એન્ડ કરી દઈએ અને મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, મજેદાર બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર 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 મહાદેવ.